અંજારના કોળીવાસમાંથી પૂર્વ કચ્છ એલસીબીએ સાત જુગારીઓને ઝડપ્યા. પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાથી અંજારમાં જુગારની બદીને નાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક વિશેષ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બાતમીના આધારે લક્ષ્મી ટોકીઝ પાછળ કોળીવાસમાં ખુલ્લામાં જુગાર રમતા હુસેન શાહ મામદ શાહ મીઠુ શાહ બાવા, જમન શાહ મામદ શાહ જમન શાહ શેખ, જયરામ તુલસીભાઈ ધીંગાભાઈ કોળી, કરીમ મામદ ફકીર મામદ કારા ખલીફા, મામદ રિઝવાન અમીલ શાહ ફકીર મામદ શેખ, પૂરબાઈ કરસનભાઈ ગઢવી અને શરીફાબાઈ કાસમશાહ શેખને રંગે હાથે જુગાર રમતા ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડ રકમ 25,850 અને 71,000ની કિંમતના પાંચ મોબાઈલ ફોન સહિત કુલ 96,850નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એનએન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.